એટલો તો અધિકાર હોય ને અમારે પૂછવાનો. લઈ જાય ને Rajkot.
હે.
હા.
પેલા તમે ધોરાજી વયા જાઓ.
પતિ પત્ની આગળ પતિ આગળ માગે છે ફરવાનું. લઈ જાય ને.
પેલા તમે ધોરાજી જઈ આવો, હાલો.
ધોરાજીની તો હા પાડી દીધી એટલે મને કઈ દુઃખ નથી.
ના, તમે કીધું ના મારા લોહી પીવો છો કે મારે ધોરાજી વહી જાવ, હું તમને દરવાજે મૂકવા આવું છું, હાલો.
એમ નહીં, તું મને Rajkot ફેર.
એમ નહીં, હાલો. ના, Rajkot પછી જરા તમે ધોરાજી વહી જાઓ.
હાલો હાલો, હમણાં બસ આવે જ છે ધોરાજીની. હાલો,
હાલો હાલો, મારે મૂકી જ જવા, જોતો જ નથી. હાલો, બેસી જાઓ સીધા,
બસમાં જવાનું હો.
હા.
અને ત્યાંથી સીધા બસ આવશે, એસટી, બેસી જાજો.
અરે ના જાવ, ના જાવ.
કાં બેસી ગયા? તમે હાલો, ધોરાજી મૂકી જાઓ. હાલો હાલો, મારે અહીં જોતા જ નથી. હાલો,
તને
લે
મને ભગવાન દુઃખ દે, ખૂબ મને દુઃખ દે, ખૂબ દુઃખ દે, ખૂબ.
લે,
તને મૂકીને રાત કરે જરાક ફેરવજે.
પાહુડા જ ના આવતા બા,
એ તો બરાબર, પણ ધોરાજી મૂકી જાઓ પેલા.
તું મુંબઈ પર્યટન.
હું તમને અત્યારે ધોરાજી મૂકી જાઉં, પછી હું મુંબઈ થી આવે ને એટલે Rajkot ફેરવીને પછી પાછી ધોરાજી મૂકી જઈશ.
પેલા મને તું Rajkot ફેરે.
હા, ના, પેલા હું તમને ધોરાજી મૂકી જાઉં.
આ ધોરાજી નહીં, ધોરાજી નહીં.
ના, એમ જ પેલા તમને ધોરાજી મૂકી જાઉં, પછી હું બોમ્બે જાઉં, પછી બોમ્બે થી આવી અને ધોરાજી થી તમને હું Rajkot ફેરવી જાઉં, અને Rajkot ફેરવીને પાછો ધોરાજી મૂકી જાઉં.
હા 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 હા. ના, એમ નથી કરું.
ના, મારે એમ જ કરવું છે.
પેલા Rajkot ફેરે, તું મુંબઈ જાય પરંતુ મને ખબર છે તમે હવે આનંદ
તો ત્યાં સુધી અહીંયા મારે શું તમને રાખવાના?
તારું મને દાનો ને બટવો લઈ આવજે, પછી મને Rajkot બતાવી દેજે. Rajkot ફરીને હું અહીં આવું ને અહીં જો મને એમ થઈ કે ધોરાજી વહી જાય, મારા મને એમ થયું ધોરાજી વહી જાય તો હું ધોરાજી વહી જાય. મારી આગળ મને થાય તો, મને ન થાય તો નહીં.
એટલે મનને થાય તો.
6,000 છે બા આગળ તમારે જ છે ને.
ના, ઈ તો તમે અહીં જાવ તો મૂકીને જવાના.
એ તો મૂકીને જવાના.
તો બસમાં કેમ કરું?
બસની ટિકિટ હું કરાવી દઈશ.
હે,
હા, 6000 મૂકીને જવાના.
બસની ટિકિટ ધોરાજી ઉઠી લઈ ગઈ, Rajkot તો ધોરાજી વાદા.
હા હા હા, અને 6000 મૂકીને જવાના શરતે.
હા હા.
હાલો, હવે અત્યારે તમને ધોરાજી હું ઉતારી જાઉં. હાલો,
હા, તને ના, મારી મનની મરજી હોય છે 20 વર્ષ સુધી.
લે, 20 વર્ષ સુધી મનની મરજી નથી, તો 20 વર્ષ સુધી મારે લોહી ન પીતા.
ત્યાં સુધી નહીં હો. ના, તમે Rajkot બતાવજો. બતાવી દે. હા હા, તો બસ. ના, તું Rajkot બતાવશે મારે તને.
દીપા પકડ દો.
એમ નહીં કીધું તો તમારી મનની મરજી હોય ત્યારે તમારે મારે લોહી પીવાની, તમારી મનની મરજી હોય ત્યારે મને હેરાન કરવાની.
એને જા ના દે એમ કેજે.
ઓહો, બહુ ડાયા હો તમે, 2 વર્ષ થઈ રહ્યો હતા
નથી હતી 2 વર્ષ.
કે તો તમને અહીં દુઃખ પડે છે કઈ? પાણા વાગે તો હોરવતું નથી તો એ હોરવણું ઘડાવી લઈ.
મને તો કઈ દુઃખ નહીં.
હાલો, એ રોજ પહેરી નાટા મારવાના. પણ હાલો, હોરવતું નથી તો હું ઉતારી જાઉં. હાલો ધોરાજી, હાલો.
ના, મારી મનની મરજી હા પાડી એટલે બસ. ત્યાં તો નવા નવા ચંપલ જુનાગઢથી લઈ આવ્યા, મને બધી ખબર છે.
જુનાગઢથી નથી લઈ ભાઈ, પડ્યા તા વરાતી પેલાના લીધેલા, એ પહેરવા કાઢ્યા.
તારી હાથ છે ને
હું તો અત્યારે મૂકવા જ આવું છું, તમે હાલો એમ કે ઊભા થાવ.
તો હું અત્યારે મારી નનામી બંધ તારી હાથ છે ને ધોરાજીની, તારી ધોરાજીની હા.
લે, પણ એમ નહીં, નનામી.
બાંધીએ તો અહીંયા મૂક.
ના, તારી હાથ એને કહું મરી જજો દવા પીને.
હા હા
તારી હાથ હું પીને જતા પેટમાં ચપ્પુ ખાઈ જઈશું.
હા હા
ના તો હું દવા પી જઈશ, જલે વાટલે ખાસ ને શીશો પી જઈશ.
પણ હા કહું છું, હા હાલો મૂકી જાઓ.
ધોરાજીની આ હે ને.
હા
હા,
હા હા, પતી દીધી ને.
હા એ હા,
તારી હા ને, તારી તું લઈ આવે એટલે તારી હા હોય, બીજા કોઈની ન હોય.
તો પણ કેમ હા?
હા ને,
એમને હું લેવા આવવામાં હતો, મારી આવી જોઈએ.
તારી ન હોય. હા ને, તારી તો હરખો આવ્યો હતો. હા, લઈ આવી પ્રભુ પણ લઈ આવ્યા, તું નતો.
ઈ હું આવ્યો હતો?
એટલે તારી હા ને
હા મારી હા.
ભગવાન
ના
અમાર મને તો મને જવાનું છે, ધોરાજી જવાનું છે.
ના,
હા, ધોરાજી જવાનું છે. હા, મને ધોરાજી બહુ ગમે.
ઓહો, તે હાલો ને ઉભા થાવ.
હા, તો તારી હા ને
હું જો આ દરવાજા સુધી મૂકી દઉં, પછી તમારે જાવું ન જવું એ તમારે નક્કી કરવાનું.
એને હા પાડીને કે ધોરાજી
એમ મેં હા મનથી આ નથી પાડી, તમે મારા લોહી પીવો ને એટલે હા પાડું, પણ મેં મનથી આ નથી પાડી એમ કહું.
હા પાડી દીધી તારી. ઈ કઈ ના જાણો. હા જોઈ, હા, બીજું કઈ નહીં. લે, એવું ના હોય મનથી.
પણ તમે એમ કે અમર મને હમ તો મનથી આ ન પાડી થોડી હા પાડું. તમે મારા લોહી પીવો ને એટલે હું હા પાડું.
એ જો ભીખમાં હું માંગ્યું, રક્ષાબંધન તો ભગવાન જોવે આકાશમાં કે ભગવાન રાખડી બાંધતા હોય.
ભગવાન એ જોવે છે કે આને એટલું એટલું હાંચવે છે ને તોય કેવા જલ્પાબેન ના લોહી પીવે છે.
મેં રો પીધા ને તો મારી ઠાઠડી બંધાય.
લે
કેદી કેદી બા?
મેં રો પીધા હોય તો.
પણ તો હું કરો રોજ ઉઠીને ધોરાજી જાવ? હાલો ને, પણ તો મૂકવા આવું. હાલો
પણ તારી આશા ને તો મને ધોરાજીની આશા ને તો હું મેળે રહી જાય, પણ મેળે જાય ખરા, પણ એટલે બેન વિચાર કરે પાછું જઈ જતી આવતી રહેશે.
તો ડેલે બેન વિચારી આવો, જાવ જાવું છે કઈ રહેવું એમ.
અને રક્ત કદી ભરવા લઈ જઈશ? કદી લઈ જઈશ?
આ ભાઈ જઈને ભેગા મોકલી દે Rajkot.
કદી લઈ જાય Rajkot? કદી કદી લઈ જઈશ?
એ હમણાં Rajkot જ જવાના ભાઈ.
હમણાં જ મૂકી
Rajkot કદી ફરવા લઈ જઈશ મારે? કદી
એમ ને આપણે આ તમારે એકને જ ફરવાનું, આ બધા હું કઈ અહીંયા રહેવા જ લેવા એમની તમે કઈ સ્પેશિયલ કેટેગરીમાં છો?
મને Rajkot નહીં લઈ જાય? મને લઈ જાય ને Rajkot ફરવા.
હા
હા, લઈ જાય. એટલે હું કઈ જાઉં તો
હજી ફરવું ફરવું ફરવું.
અલગને રોટલે જોઈતું કે દયા પ્રભુ, હું તારે તો ભીખ માગું છું, તારે તો ભીખ માગું છું ધોરાજીની, તું મને ધોરાજી દઈ દે. હું મારી ઠાઠડી બંધાઈ ને તો તું એમ લાયા અંગણમાં લઈ જજે કે ચિરાગબેન કે દક્ષાની ઠાઠડી જો આવી ભરેલી. એમ તારે તો ભીખ માગું છું ધોરાજીની, તારે તો ભીખ માગું છું ધોરાજીની.
આપણે ધોરાજી દઈ તો દીધું કેદું નું.
દઈ દે દીકરું મને બસ.
હા
એક કાંકરો આમથી ઉપાડીને મૂકી દો હાથમાં એટલે દઈ દે.
હાલ્યો આ ધોરાજી ધોરા કલર નો.
હાલો
એમ નહીં, જો હું તારે તો ભીખ
એમ નથી કરવું, લોહી પીવો માલ્યો. હાલ્યો આ ધોરાજી.
એવું ના
હાલો, દઈ દીધું.
એ ના દેવાય
એ ધોરાજી ના હોય, આપણું ધોરાજી કપાસ ને.
એને મૂળ ધોરાજી કલેક્શન કરવા જવું, પૈસા લેવા.
માં મને તારી
ના માં, મારે કઈ જરૂર નથી, મારે તમારે ભેગું બેહવું નથી હવે.
ના ના, એમ કરે બેન, તારી આ થઈ બે છે ના તો બસ.
તમે મારા લોહી પી જાવ છો.
અને હું મરી જાય ને ત્રણ ચાર દીમાં. ના.
પણ તો મેં 4 દિવસથી કીધું કે હા હા હા, તો તમે જાતા કા નથી ધોરાજી?
હા, બસ ક્યાં હા પાડી દીધી.
હા, એમની ઉપર ઈપી એમ તમે જાતા કા નથી?
બા બા સોચો જરાક સોચો, કુછ બોલો, કુછ બોલો.
સોચો પણ જલ્પાબેન ના લોહી પીવો.
મારે Rajkot ફરવા જવું છે.
ધોરાજી નથી જવું, મૂળ જવું હે રાજકોટ ફરવા, એટલે સેટિંગ હાલે.
મને લઈ જાય. દાનો લેતી આવજો ને બટવો ફૂલકીની મારા 6000 માં લઈ આવજો દાનો બટવો.
લાવો લાવો 5-6 હજાર.
ભાગ હશે ને મારા છે, મારા છે, હાથે દીધા છે. દાનો ને બટવો
અહીં કઈ કાંટા લાગે છે? કાંટા?
કે કાંટા લગા હાય. દઈ જાય મને, દઈ દે,
હા.
હમ.
ન રાખો. તું જીવન કેવો શાંતિ કાઢે છે બિચારી. હું ભાઈ પંપી જાઉં છું, પછી મને લઈ જઈશ ને પાછા લઈ જાય.